નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરની deck India company pharma machinery બનાવવાનું કામ કરે છે. આ કંપનીમાં ગત તારીખ પચીસ ઓગસ્ટના રોજ રાત્રિના અરસામાં પ્રોડક્શન એરિયામાંથી એસએસ સર્કલના વિવિધ મટીરીયલની ચોરી થઈ હતી, જે અંગેની જાણ પ્રોડક્શન હેડને થતાં તેઓએ કંપનીના સીસીટીવી ચેક કરતા ચાર જેટલા ઈસમો મટીરીયલને ટેમ્પામાં મૂકતા નજરે પડ્યા હતા અને વધુ ચોકસાઈપૂર્વક ચેક કરતા ચાર ઈસમો પૈકી એક કંપનીમાં નાઇટ ગાર્ડ સુપરવાઇઝર માર્કંડેય મોર્યા ઓળખાઈ ગયો હતો અને ત્યાં બાદ તે નોકરી ઉપર આવતો ન હતો. બાદ કંપનીના આશિફ શેખે જીઆઈડીસી પોલીસ મથકમાં રૂપિયા છ લાખ એકાવન હજારના મટીરીયલની ચોરી અંગે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સિક્યુરિટી ગાર્ડ માર્કંડેય મોર્યા સહિત ચાર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
Pintu Modi, A B forty eight news, Ankleshwar.